ડભોઈ તાલુકાના થુવાવી પાટીયા નજીક ગરમા ગરમ પોંકની હાટડીઓ શરૂ. શિયાળાની ઠંડીની મોસમમાં ડભોઈમાં ગત વર્ષ કરતાં આ વર્ષે પોંકની કિંમતમાં વધારો નોંધાયો છે. પોંક સાથે તીખી ચટણી અને સેવ ખાવા પસાર થતા લોકો તેમજ NRI પણ પરત જતી વેળાએ સાથે લઈ જતા હોય છે.
થુવાવી ગામ છે. અહીંયા પોકની નગરી આવેલી છે અમારી. આ ડભોઈ તાલુકાનું થુવાવી ગામ છે, જ્યાં પોકનું વેચાણ થાય છે ભરમાં. અમારે ત્યાં સહેલાનીઓ દર વર્ષે 11મા મહિનાની 15 તારીખથી અત્યાર સુધીમાં ચાલુ થઈ ગયું હોય, પણ આજે ઘડે લેટ છે સિઝનની લીધે અને ભાવ મોંઘા છે હમણાં પોકનો. દર વર્ષે 800થી 500થી 800ની વચ્ચે હોય છે. પંગરનો એનો ભાવ વધારે છે પોકનો. લગભગ 1000ની હમણાં 1000 રૂપિયા ભાવ છે, એની અપ થઈ શકે. જેવો જેવો માલ મળશે એવો ભાવ ઓછો થશે. ગ્રાહક આવે છે, પોક ખાય છે આપણી ત્યાં. પોકની વેરાયટી પણ સારી છે, ક્વોલિટી સારી છે. હમણાં આ વર્ષે કાચો માલ ઓછો આવે છે, પણ છતાંય ગ્રાહક એમને પોક ખાઈને એમની મજા માણે છે. આ થુવાવી ગામ છે, એની આ ચોકડી પર આ પોક સેન્ટરો આવેલા છે. અમારે ત્યાં આવી રીતે બધા પોકનું વેચાણ થાય છે.
જય શ્રી કૃષ્ણ, મારું નામ ચેતના સોલંકી છે. ડભોઈથી, ડભોઈ પહેલાં થુવાવી ગામ આવે છે, ત્યાં આગળ પોકના સ્ટોલ છે. ઉબાડિયું પણ મળશે, પોકવડા પણ મળશે. આ વખતે પોક થોડો ભાવ વધારે છે, કેમ કે વરસાદના કારણે બગડી ગયો હતો માલ, તો છતાં પણ હમણાં થઈ ગયો છે થોડો રેડી. પોકની વેરાયટી તો સારી છે, પણ ભાવ થોડો વધારે છે. પહેલાં 500થી 800 હોય છે, પણ હમણાં 1200થી 1200 તો છે જ. થોડા ટાઈમમાં ઓછો થઈ જશે અને પોક તો સારો જ હોય છે. તમે આવીને અહીંયા ટેસ્ટ કરજો, સારો હોય છે. બીજું કે અહીંયા ઉબાડિયું પણ ગરમ ગરમ હોય છે, પોકવડા પણ મળે છે અને પોક થોડો કોસ્ટલી છે, પોક ને એવું બધું. ગયા વર્ષ કરતાં આ વખતે પોકનો ભાવ વધારે છે અને માલ બહુ ઓછો છે. મળશે તો ત્રીજા મહિના સુધી તો મળશે, ઉત્તરાયણ પછી બી. હમણાં પણ આવજો, કોઈ દિવસ વિઝિટ લેજો, ટેસ્ટ કરજો. ઘરાકી ફૂલ છે, ઘરાકી તો હોય છે, સેટરડે સન્ડે હોય છે.